વાહ વાહ. જુગની જુગની.
કા ભાઈબંધ, શું ચિંતામાં છો?
અરે ભાઈબંધ, હું ઈ ચિંતામાં છું, મારા ચણામાં સુકારો આવી ગયો છે. હવે ઈ સુકારામાં મારે કઈ દવા વાપરવી ને ઈ હું ચિંતામાં છું.
તો એના માટે હું ચમત્કારી દવા લઈ આવ્યો છું, જો તારા હાથે જ જો.
વાહ ભાઈબંધ વાહ, સ્પેશિયલ સુકારાની જ દવા છે?
હા.
તને કેમ અનુભવ આનો?
ચાલ મારી સાથે, તને બતાવું ખેડૂતોના રિવ્યુ શું કે છે. ચાલ આપણે જઈ જામકંડોરણાનું ગામ છે કાનાવડાળા.
આ જુગની જુગની. વાહ વાહ.
આ એઝોન દવા છે એ બે સક્રિય ઘટકોથી બનેલું છે. અત્યંત આધુનિક ફૂગનાશક જેને કહેવાય એઝોનમાં છે.
બરાબર છે.
એટલે આનાથી ગમે એવો સુકારો હોય છે તો કઈ જશે.
તો જો ભાઈબંધ, આપણે આવી ગયા છીએ ચણાની ખેતીમાં અને અહીંયા ખેડૂતોનો પરિચય લેવા માટે આપણે આજે જામકંડોરણાનું કાનાવડ ગામમાં આવી ગયા. આવો ભાઈ ખેડૂત મિત્રો, અને મારા મિત્રને આ વસ્તુનો એક સંતોષ કરાવો કે ભાઈ જે મેં એને કીધું હતું કે ભાઈ ફૂગનાશક દવા માટે, તો ફૂગનાશક દવા એટલે તમે અહીંયા ચણાનું વાવેતર વધારે કરો છો અને કઈ દવાનો ઉપયોગ કરો છો અને ચણાની ખેતીનું ઉત્પાદન સારું લ્યો છો તમે બધાય, તો કઈ રીતે આની માવજત છે તેની A to Z માહિતી બધા ખેડૂત મિત્રો આપો અને આ બાજુ આગળ આવીને બતાવો. તો રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ.
આપણા મિત્ર તથા આપણા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો અને તમે કઈ રીતે ચણાની ખેતી કરો છો જેથી 25-30 મણનું ચણામાં ઉત્પાદન લ્યો છો, તો કઈ રીતે આની માવજત કરી છે તમે, જેથી કરીને અત્યારે જે પ્લોટ અમે જોઈ છે તો એમાં બેસ્ટ અમને જોવા મળ્યો છે. તો આવી બધી ખાસિયતો શું છે કે તમે આમાં શું માવજત કરો છો તેની A to Z માહિતી આપો.
મારું નામ ભાઈ ભરતભાઈ રણછોડભાઈ ત્રાળા છે. મારું ગામ છે કાનાવડાળા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
મોબાઈલ નંબર છે 97235 41923.
બરાબર. આ ચણાનું વાવેતર કર્યું એનો આશરે સમય કેટલો થયો છે?
60 દિવસ ભાઈ.
60 દિવસ.
60 દિવસ.
તો તમે લોકો પિયત કેટલા આપો છો આને?
પિયત અમે ત્રણ પિયત આપેલા હે.
ત્રણ પિયત.
ત્રણ પિયત.
ત્રણ પિયતમાં અત્યારે જે તમે જોવો છો કે ચણા અડી ગયા છે અને ફૂલ વલ અને ફ્લાવરિંગ પણ અત્યારે લાગવાનો આનો સમય થઈ ગયો છે.
હા, સમય.
અને લાગવા પણ દેખાઈ રહ્યું છે કે ભાઈ આમાં ફ્લાવરિંગ લાગે છે. પછી આમાં ખાતર કઈ રીતે, કયા કયા ખાતરોનો ઉપયોગ કરો છો તમે, એટલે એના પ્રમાણ રાખો છો ખાતરોનું?
ખાતર અમે વીઘે 10 કિલો આપી છે.
બરાબર.
એસપી છે અથવા પોટાશ છે.
બરાબર.
બે મિક્સ કરીને આપી અમે.
અને દવામાં કઈ રીતે તમારી માવજત છે?
દવામાં મેઇન વસ્તુ તો અમારા એઝોન છે.
બરાબર.
આના 2 થી 3 રાઉન્ડ મારી છે અમે.
આ એઝોન છે, આ શા માટે અને શું કામમાં આવે છે?
હા. આ સુકારા અને ફૂગનાશક માટે છે.
બરાબર છે. અને કયા કયા પાકોમાં ટૂંકમાં છાંટી હકી ચણા સિવાય?
ચણા છે અથવા કોઈ પણ વસ્તુ હોય, બધી વસ્તુમાં હાલે છે.
એટલે જીરા?
જીરામાં ખાસ.
જીરામાં ખાસ.
હા, જીરામાં ખાસ.
ધાણામાં?
ધાણામાં.
ધાણામાં સુકારા જોવા મળ્યા છે. ફૂગ બરાબર.
ધાણામાં આનું બહુ બહુ સારું રિઝલ્ટ છે અમારા અહીંયા. હા, બહુ સારું રિઝલ્ટ છે.
એટલે
હું તો આ 4 વર્ષથી વાપરું ભાઈ.
એટલે દરેક આ ફૂગનાશક એક દવા છે.
ફૂગનાશક જ છે.
બરાબર, કે જેમાં છોડ સુકાતો હોય એના માટે બેસ્ટ રિઝલ્ટ વાળી દવા.
સુકાતો નહીં, બેસ્ટ રિઝલ્ટ, બેસ્ટ રિઝલ્ટ.
બરાબર છે.
હા, ફ્લાવરિંગ જો ભાઈ.
તો તમે મિત્રો જોવો છો કે આમાં અત્યારે ચણામાં એની નરવાઈ અને ફ્લાવરિંગ અને એની ફૂટ તમે જોઈ શકો છો.
ફ્લાવરિંગ
અને અત્યારે આ કેટલાની જારીએ વાવેતર કરેલું છે અને આ દવા સાથે તમે કોઈ રાઉન્ડમાં કઈ દવા સાથે ઉપયોગ કરો છો?
આ 24ની જારી છે. ટીકટેક કરી ભાઈ, આ ટીકટેક
બરાબર. આની માત્રા કેટલી નાખવાની?
આ 5 ml, 5 ml.
5 ml. આની માત્રા કેટલી નાખવાની?
આની 25
25 ml. જો ભાઈબંધ, આ 25 ml અને આ 5 ml ફૂગ માટે બેસ્ટ રિઝલ્ટ.
ફૂગ માટેનું બેસ્ટ આઈટમ છે ભાઈ.
બરાબર છે.
એમાં કાંઈ જોવા પડતું નથી કોઈને.
ખાસ કરીને તમારે અહીંયા ચણાનું ઉત્પાદન કેટલું રહે છે વર્ષો વર્ષ?
અમારા ભાઈ 25થી 30 મણ સુધી લઈશું અમે, 25થી 30 સુધી.
30 મણ સુધી ચણા એ રાઈસમાં તમારા ચણાનું ઉત્પાદન થાય છે.
હા હા હા, રાઈસમાં થાય. આ 25 30માં થાય,
અને શું ખેડૂતોને ચણાની ખેતી કરવી જોઈએ? જે અત્યારે જો કે બધાય ખેડૂતો ચણા નથી વાવતા, બરાબર છે.
નથી આવતા
અમુક અમુક એરિયામાં વધારે ચણાનું વાવેતર થતું હોય, ખાસ કરીને કે જે પિયત જે પાણી ઓછું છે ત્યાં ચણાનું વાવેતર વધારે થાય, તો ત્યાં લોકોને શું તમારી ભલામણ રહે કે ચણાનું વાવેતર કરવું જોઈએ?
વધારે થાય. હા, ચણાનો સાહેબ કરવું જ જોઈએ.
બરાબર છે.
હા, પૈસા મળે સાહેબ.
પૈસા મળે છે ખેડૂતોને આમાં? આમાં ખર્ચ કેવો તમારા આશરે કે ઘઉંની જેમ ખર્ચ?
ના, ખર્ચ સાહેબ એવો બધો ખર્ચ નથી કાંઈ. તમે ડ્રીપમાં આવો ને, ડ્રીપમાં ઉત્તમ.
બરાબર બરાબર. તો તમે એક વસ્તુ કીધી, બરાબર છે, ડ્રીપમાં, બરાબર.
ઓછું પાણી હોય તો ડ્રીપમાં પણ તમે કરી શકો. આપણે 5 વીઘાને વાવેલું હોય ડ્રીપમાં બાજુમાં જ.
તો આ જે એઝોન દવા છે, બરાબર, તો તમે આના ઉપયોગ જીરામાં કરેલા, ધાણામાં કરેલા?
હા હા, જીરા ધાણા બધા કરો સાહેબ.
કારણ કે અત્યારે જે સમય છે કે અત્યારે કોઈને 50 દિવસનું જીરું થયું છે અને સુકારાના પ્રશ્ન છે ખેડૂતોના, તો ખેડૂતોને શું તમારી ભલામણ એવી છે કે જીરામાં આના રાઉન્ડ 2 મારવા જોઈએ?
હા હા, જીરામાં 2 રાઉન્ડ આપવા જોઈએ સાહેબ.
અને કેટલા દિવસનું અંતર રાખવું? એટલે
અને 25થી 20 દિવસ અંતરે રાખવું.
25-20 દિવસ, 25-20 દિવસના ગાળામાં 2 છંટકાવ કરવાના.
હા, 25-20 દિવસ અંતરે. હા, 2
અને જીરામાં પણ માત્રા કેટલી રાખવાની એઝોનની?
જીરામાં આજ માત્ર 25ની 20થી 25 રાઉન્ડ હાલે સાહેબ.
આ જ માત્રા રાખવાની, એટલે બરાબર છે. તો આ એક રિઝલ્ટ વાળી દવા છે, બરાબર છે, કે રિઝલ્ટ આમ બતાવે છે.
હા, રિઝલ્ટ વાળે 100% બતાવે.
અને બીજા નંબરમાં ખેડૂતોને તમારો શું આગ્રહ છે કે ભાઈ આ એઝોનના પાકમાં અત્યારે જો જીરામાં સુકારા છે, જોવાવાળા ખેડૂતો છે, બરાબર.
હા,
આપણે ખેડૂત છો, હું એક પણ ખેડૂતનો દીકરો જ છું, જે અત્યારે તમારી માહિતી લેવા માટે અમારે અત્યારે અહીંયા આવવું પડ્યું છે, કારણ કે અહીંયા ચણાનું વાવેતરમાં બેસ્ટ મને જાણવા મળ્યું એટલે અમે અહીંયા સુધી પહોંચ્યા. અમારે અત્યારે અહીંયા 50 કિલોમીટર થાય છે, બરાબર છે. તો આપણે વાંથી અહીંયા આવ્યા છે એના માટે જ આવ્યા કે ખાસ તો ચણાની ખેતી કેમ કરે છે, પ્લસ જે ભાઈબંધને એક સંતોષકારક જે મને અને ખેડૂતોના રિવ્યુ લઈ અને મેં જે એઝોનનો છંટકાવનો ભાઈબંધને આગ્રહ કર્યો અને આપણા ખેડૂત મિત્રોને આગ્રહ કરું છું કે ભાઈ આ વસ્તુ રિઝલ્ટ વાળી છે, એટલે ફૂગનાશક દવા, એટલે કે આજે સુકારો જીરામાં આપણે ફૂગ હોય છે તો એ અમુક વસ્તુ માથેથી છાંટવાની, અમુક ઓછી દવાઓ આવે છે, પાવડરો આવે છે, ઘણી બધા આવે છે, પણ એ પાવા પડે છે. હવે તમારું પિયત આપવાનું નથી તમારે જીરાને, તો પણ સુકારો છે તો એને અટકાવવો કેમ? તો આનો ઉપયોગ એમાં પણ કરી શકો. અને ઘણા લોકોને ધાણામાં પણ સુકારો જોવા મળે છે, બરાબર.
ધાણામાં પણ સુકારો સાહેબ.
તો એમાં પણ એઝોન ટૂંકમાં કોઈ પણ ફૂગનાશકમાં ડાયરેક્ટ,
ડાયરેક્ટ છોડને મળે, ડાયરેક્ટ છોડને જ મળે. પાણીમાં શું થાય છે, પાણીમાં પોકતું નથી પાછળ.
બરાબર
પાણીમાં પાય આપણે ક્યાં લાંબા પાણી પહોંચે નહીં,
નહીં. અને છંટકાવ કરવાથી ડાયરેક્ટ છોડને મળી જાય છે.
ડાયરેક્ટ છોડને જ મળે.
એટલે ફૂગમાં ખાસ રિઝલ્ટ છે, જે હું નથી કહેતો, આપણા ખેડૂત મિત્રો કહે છે.
હા, 100%.
અને મેં જાણ્યું છે કે આનું રિઝલ્ટ છે ત્યારે મારે અહીંયા આવવું પડ્યું છે. ઓવી દવાનો ઉપયોગ કરો ને આ કઈ કંપનીની આવે છે એ ખેડૂતોને કયો અને ક્યાં ક્યાં મળે છે આ, અને તમને કોની ભલામણ કરી આ યુનાઇટેડ?
બોલ તું.
યુનાઇટેડ કંપનીનું એઝોન અને ટિકટોક ભાઈ બહુ સારું છે. અને મેં તો જીરા, ચણા અને ધાણામાં બધે છંટકાવ કરેલો છે. આના મેથી 2 થી 3 રાઉન્ડ કર્યા છે ચણામાં અને ધાણામાં 2 રાઉન્ડ કરેલા છે.
બરાબર બરાબર, હા હા, બરાબર બરાબર.
રિઝલ્ટ બહુ સારું મળ્યું છે મને, બરોબર છે. આ શીણા તમે જોવો જ છો બધા. હા, હમ
ચણા નજર સામે છે અને તમારા ધાણાની જે સ્કીપ છે એ પણ હું ખેડૂત મિત્રોને અટાણે ડિસ્પ્લે કરું છું કે ભાઈ ધાણામાં પણ સારું રિઝલ્ટ છે જે તમારા ધાણા છે એ, બરાબર છે.
હમ હા
જે મેં હમણાં જોયા આગળ કે તમારા ધાણામાં પણ તમે આનો ઉપયોગ કર્યો છે તો ખાસ સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
હા હા, કરેલો છે, બહુ સારું.
અને કે ભાઈ આ વાપરવા લાયક વસ્તુ.
હા, વાપરવા લાયક વસ્તુ હોય તેને.
એટલે ટૂંકમાં આનું કહેવાનો અર્થ એ છે કે આ દરેક જગ્યાએ ઉપલબ્ધ છે, કારણ કે સ્ટાન્ડર્ડ કંપની છે, દરેક એગ્રોમાં મળી શકે અથવા કોઈ ન મળતું હોય તો આજુબાજુમાંથી પણ મગાવી શકો છે.
હા, હા, મળી શકે.
આ જાજે ભાગે કે આપણા ગુજરાતમાં બધી જગ્યાએ ઉપલબ્ધ છે આ વસ્તુ.
હા,
આ એક ક્વોલિટી બ્રાન્ડ છે, સારી વસ્તુ છે, એટલે દરેક ઠેકાણે મળે છે.
બ્રાન્ડ છે, સારી વસ્તુ છે, મળે છે.
25 ml નાખીને છંટકાવ કરવાનો, 2 છંટકાવ કરો એટલે ફૂગમાં સારું રિઝલ્ટ મળે છે. કારણ કે એ રિઝલ્ટ મળે એ જ મહત્વની વસ્તુ છે. બાકી આપણે ગમે એટલો ખર્ચો કરવા છતાં આપણે રિઝલ્ટ ન મળે એટલે આપણે પાકમાં નુકસાની કરી છે. ખેડૂતો આમાં ને આમાં રહ્યા છે. તો ખાસ તમારે કોઈ પણ દવાના ઉપયોગ આપણે કરતા હોય તો રિઝલ્ટવાળી દવાનો હંમેશા ઉપયોગ કરવો. મેં હંમેશા કીધું છે કે જે આવે એ સિંહલા ઉથમાં વારવા નહીં, છંટકાવ કરવા નહીં. હવે ખંભે પંપ છાંટી અને હેરાન થવું, સમય ગયો, રિઝલ્ટ ના આવ્યું, એવી દવાનો બને ત્યાં સુધી ઉપયોગ ના કરવો. ખેડૂતોની સલાહ લેવી ખાસ. તો મિત્રો આપણે જે કંપનીના ફિલ્ડ કરે છે, જે દવાની જે સાહેબ છે તેના પાસે આપણે દવા વિશે થોડુંક વધારે જાણીએ કે એનો અનુભવ આ વસ્તુમાં શું કહે છે. રામ રામ સાહેબ.
રામ રામ. નમસ્કાર ખેડૂત મિત્રો, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી હું રોહિત કપુરિયા. આજે આપણે કાનાવડાળા ગામમાં ચણાના ફિલ્ડ ઉપર જોવા માટે આવ્યા છીએ. તો ખેડૂતોનો આપણે અભિપ્રાય પણ લીધો. આપણે જે ખેડૂત છે એને યુનાઇટેડ કંપનીનું એઝોન એને બે છંટકાવ કરેલા છે. તો આપણે એનું કેવું રિઝલ્ટ મળ્યું આ તે એ બધું એની પાસેથી આપણે અભિપ્રાય લીધો. તો હું દરેક ખેડૂત ભાઈઓને એવી ભલામણ કરું છું કે યુનાઇટેડ કંપનીનું આ એઝોન એના બે છંટકાવ તમારે ધાણા, જીરું, લસણ, ડુંગળી, ચણા, મરચી કોઈ પણ પાકમાં ગમે એ અવસ્થાએ આના બે છંટકાવ અવશ્ય તમે કરો. અને આ પ્રોડક્ટ અમારી યુનાઇટેડ કંપનીનું એઝોન ગુજરાતમાં કોઈ પણ એગ્રોમાં જઈને માંગશો એટલે તમને મળી જશે.
તો સાહેબ હવે આને જે પ્રમાણ વિશે પણ થોડુંક કહી દો. અને બીજા નંબરમાં આ વસ્તુ ફૂગનાશક, એટલે દરેક જે પાક છે મિત્રો એમાં ફૂગ જેમાં આવે છે, આજે સાહેબે કીધું એમ ચણા છે, ધાણા છે, જીરું છે, તો એમાં આપણે સુકારા આવતા હોય છે.
ફૂગનાશક
જીરાની અત્યારે સાહેબ ગંભીર પ્રશ્ન છે, તમારી સાથે ચર્ચા કરવાનું મેઇન કારણ છે કે ભાઈ આપણે ચણા તો જોયા, પણ અત્યારે સાઈડમાં જે જીરું છે ઘણા ખેડૂત મિત્રોને પાણી સાથે કાંઈ પાવાય એવું છે નહીં, તો એના માટે શું બેસ્ટ ભલામણ છે અને સુકારો અટકાવવા માટે આમાં કોઈ દવા ઉમેરવાની જરૂર હોય તો પણ તમારા રીતે જે સલાહ હોય એ આપો.
જીરામાં જીરામાં સુકારો હોય, ધાણામાં સુકારો હોય કે ચણામાં સુકારો હોય, આ એઝોન દવા છે એ બે સક્રિય ઘટકોથી બનેલું છે.
બરાબર.
અત્યંત આધુનિક ફૂગનાશક જેને કહેવાય એઝોનમાં છે.
બરાબર છે.
એટલે આનાથી ગમે એવો સુકારો હોય છે તો રોકાઈ જશે.
બરાબર.
25 ml નો આનો ડોઝ છે અને ઘાટો છંટકાવ કરવાનો છે એટલે આનો સુકારો રોકાઈ જશે.
બરાબર, રોકાઈ જશે. કેટલા દિવસના અંતરમાં અત્યારે આના કરવા જોઈએ?
તમે આ પેલો છંટકાવ આજે કરો છો તો આજથી 12થી 15 દિવસે બીજો છંટકાવ આનો કરવાનો હોય છે.
અને આની સાથે કોઈ પણ ટેકનિકલ દવા
આની સાથે તમારે બીજી કોઈ પણ ટેકનિક થ્રિપ્સની હોય કે બીજું ફ્લાવરિંગનું હોય કે માઇક્રોન્યુટ્રન્સ હોય કે કોઈ પણ પ્રકારની દવા તમે આની સાથે છંટકાવ કરી શકો છો.
કરી શકો છો. ખાસ ધન્યવાદ તમારો સાહેબ. અને મિત્રો, આપણે આ વિડીયોમાં ખાસ તમને મહત્વપૂર્ણ માહિતી આપેલી છે અને આપને મળી છે અને આપને આનંદ થયો છે, કારણ કે આપણે જે દૂર આવ્યા તો આપણે એ માટે સફળ થયા છીએ. કારણ કે અહીંયા ચણાનું વાવેતર જે આપણે જોતું હતું, ઉત્પાદન કેમ મેળવવું તે પણ આપણે મળી ગયું છે. કારણ કે 30 મણ ચણા આજે ખેડૂતોને થતા હોય તો એક ફાયદાવાળી વસ્તુ છે. તો એની જે સિસ્ટમ તમે જોઈ, અને મિત્રો આ જે ચણામાં લોકો એમ કહે છે કે વધુ પિયત આપવાથી એનું ફ્લાવરિંગ પણ ઓછું પકડાય છે, વલ પકડી જાય છે અને ઉત્પાદન ઘટે છે, એવું બાબત છે તમારું શું કહેવાનું થાય છે?
એ વિશે જાજુ પાણી પાઈ દી તો એવું થાય છે કે વધી જાય છે ઝાડ. અને
સમયગાળો આનો પાણીમાં કેટલો રાખવો જોઈએ?
કે 2 મહિના 60 દિવસ થયા વાવેતર કર્યું, અમે 3 પાણ પાયા છે.
3 પાણી એટલે 20 દિવસ દેવું થઈ ગયું ને.
20 દિવસના ગાળે. હા,
તો હવે અત્યારે આમાં કેટલા પિયત હવે કદાચ પીસે આ એવું કઈ નક્કી?
2 થી 3 હવે.
2 થી 3. તો ખૂબ સરસ. તો મિત્રો, આપણે આ વિડીયો વધુમાં વધુ દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચે એવી ભલામણ છે. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
જય.